સુરતના ભાઠેના બિસ્મિલ્લાહ ચોક પાસે એક યુવાનનો મોબાઈલ સ્નેચિંગ કરી બે ગઠિયાઓ ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. મોબાઈલમાં વાત કરવી છે તેમ કહી મોબાઈલ લીધો અને હાથમાં પાકીટ પકડાવી બંને ગઠિયાઓ બાઇક પર ફરાર થઈ ગયા હતા. યુવાને પાકીટ ચેક કર્યું તો તેમાંથી કાચનો ટુકડો નીકળ્યો હતો. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ સ્નેચરો બેફામ બન્યા છે. રસ્તા પર જતા લોકોને ટાર્ગેટ કરી મોબાઈલ છીનવી લેવામાં આવી રહ્યા છે. ત્યારે ગઈ તારીખ 6/6/2024ના રોજ ભાઠેના બિસ્મિલ્લાહ ચોક પાસેથી પસાર થતા એક યુવાનનો મોબાઈલ સ્નેચિંગ કરી બે ગઠિયાઓ ફરાર થયા છે. સૈયદ ચિરાગ નામનો યુવાન સવારે નોકરી માટે ઘરેથી નીકળ્યો અને માર્કેટ જતો હતો. એ દરમિયાન બે ગઠિયાઓ તેની પાસે બાઇક લઈને પહોંચ્યા અને કહ્યું, "ભાઈ, અમને એક કોલ કરવો છે, મારા મોબાઈલમાં બેલેન્સ નથી, તમે મને જરા તમારો ફોન આપો, મેં કોલ કરી લઉં." એટલે ચિરાગે પોતાનો મોબાઈલ એ બંને ગઠિયાઓને આપ્યો હતો. આ દરમિયાન એક ગઠિયાએ મોબાઈલ પર વાત કરવાનો ઢોંગ કર્યો અને બીજાએ વાતોમાં ભોળવી ચિરાગના હાથમાં એક પાકીટ પકડાવી દીધું અને બંને જણ બાઇક પર ફરાર થઈ ગયા હતા. ચિરાગને થયું, આ લોકો મને પાકીટ આપીને કેમ ગયા? જેથી તેને પાકીટ ખોલીને જોયું તો તેમાં મોબાઈલની સાઇઝનો કાચનો ટુકડો નીકળ્યો હતો. જેથી ચિરાગને પોતાની સાથે ઠગાઈ થઈ હોવાની જાણ થતાં તેને સલાબતપુરા પોલીસ મથકમાં તાત્કાલિક ફરિયાદ નોંધાવી છે, જે ફરિયાદને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે.
और मेरा नाम है भाई सैयद भाई चिराग। ये भाई मैं नासिक जा रहा था तो अरे भाई एक जन ने मेरे से मोबाइल मांगा, क्या बोले भाई, बोले मेरे को, बोले मोबाइल देगा, बोले बात करने है बोले। आप ही मैंने उसको मोबाइल दिया मैंने, तो बात करी मेरे पास से भाई छीन के भाग गया और मेरे हाथ में ये थमा गया ये वाला। तो ये मैंने लेकिन आगे जाके देखा, हाँ भाई, अरे भाई ये रहा सलाद पूरे में भी भाई लिखा लेना, अरे तुम्हारा सलाद पूरे में ये रहा लिखा है ना बस कल ही मैंने लेकिन आगे जाके देखा तो ये मेरे को ये दिखा दिए, ये मेरे को ये थमा दिए। अरे अरे भाई ना 220 वाले थे वो भाई, चोर थे ना, 220 वाले थे। ये मैंने सलाद पूरे में लिखा है ना सलाद।
Munna Malabari, S24 news, Surat.